આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના અનુસંધાનમાં કડીમાં આવવાનું થયું છે. કડી ભાજપવાળા જેને સોનાની કડી કહેતા, એ કડી કદી આવું નહોતું. ગંદુ, શહેરમાં નીકળે તો રોડ તૂટી ગયા હોય, નાગરિકોની ફરિયાદો કોઈ સાંભળનાર ન હોય, નગરપાલિકા ઉપર કરપ્શનના આક્ષેપો હોય. આવી કડીમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી દિલ્હીમાં, ગુજરાતમાં અને કડીમાં શાસન કરી રહ્યા છે, તો પણ પ્રજા દુઃખી કેમ? લોકોને તકલીફ શેના માટે? અને એટલા માટે આ ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણેય એક જ ટાઈપની પાર્ટી. દાખલા તરીકે વિસાવદરમાં કોંગ્રેસવાળો હારી ગયો એ ભાજપમાં ગયો, આપવાળો જીત્યો એ ભાજપમાં ગયો. એનો અર્થ છે કે કોંગ્રેસ, ભાજપ, આપ બધાના લાઈન એક છે. બીજેપીનું એમના ઉપર કંટ્રોલ છે, ધારે તો એ ખરીદી શકે એમ છે. એકમાત્ર બાપુની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જે કોઈના પ્રેશરમાં આવે નહીં અને સારા માણસોની, નીડર માણસોની પાર્ટી છે. એના ઉમેદવાર ડૉક્ટર ગિરીશ કાપડિયા, ગાયનેક ડૉક્ટર, સ્થાનિક છે, એના લોકપ્રિય ડાક્ટર છે, ભાલાનું નિશાન છે. એમને મત આપવા માટે બધાને વિનંતી છે. આજે વિશ્વકર્મા સમાજની મિટિંગ હતી. બહુ ભોળો સમાજ, હેરિટેજની દુનિયા જે વાતો કરે છે આમના આમના લીધે આખા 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 દેશનું નહીં, આખી દુનિયાનું જો કોઈના હાથમાં સરસ મજાની કારીગરી હોય તો એ કારીગર પછી પ્રજાપતિ હોય, કડિયા હોય, એ પછી બીજા બધા મિત્રો હોય, ટોટલી આ કારીગર એવો ભોળો ભોળો સમાજ, જે સમાજનું એક અલગ પોતાનું અસ્તિત્વ છે ગુજરાતમાં. વ્યક્તિગત મને બહુ ગમતો સમાજ છે. જ્યાં જઈએ ત્યાં આપણને સારો આવકાર મળે એવા સમાજના આગેવાનો સાથે મિટિંગ હતી. એમણે પણ કીધું કે કડી વિસ્તારમાં લગભગ વીસેક હજાર જેટલા વિશ્વકર્મા સમાજના મતદારો છે, એમને મળીને આ વખતે બાપુની પાર્ટીને ભાલાને મત આપે એવી વિનંતી કરવા આગેવાનો પણ જવાના છે. આપ સૌને મારી શુભેચ્છા. જય વિશ્વકર્મા.